BHAVNAGAR જિલ્લાનો શેત્રુજી ડેમ સીઝનમાં ચોથી વખત સો ટકા ભરાયો. BHAVNAGAR જિલ્લાના પાલીતાણા તાલુકાના તારીખ વીસ ઓગસ્ટના રોજ બપોરે બાર વાગ્યે ભારે વરસાદના કારણે શેત્રુજી ડેમમાં પાણીની આવક શરૂ થતાં શેત્રુજી ડેમના ઓગણસાઠ દરવાજા બે ફૂટ ખોલવામાં આવ્યા છે તથા ડેમમાંથી ચૌદ હજાર ત્રણસો ચાલીસ ક્યુસેક પાણીનો પ્રવાહ પસાર થાય છે. જેથી શેત્રુજી ડેમની નીચાણવાળા વિસ્તારમાં આવેલ પાલીતાણા તથા તળાજા તાલુકાના ગામોના લોકોને નદીના પટમાં કે કાંઠા વિસ્તારમાં અવરજવર નહીં કરવા BHAVNAGAR જળસિંચન વિભાગના કાર્યપાલ ઇજનેર શ્રી યાદીએ જણાવ્યું હતું. આ ઉપરાંત BHAVNAGAR જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલે સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો સંદેશ દ્વારા નીચાણવાળા ગામોને તાકીદ કરીને એલર્ટ રહેવામાં જણાવ્યું હતું. saurashtra નો સૌથી મોટો શેત્રુજી ડેમ સો ટકા ભરાતા પાલીતાણા તાલુકાના અસરગ્રસ્ત ગામો નાની રાજસ્થળી, લાપડિયા, લાખાવાડ, માયદાર અને મેઢા તેમજ તળાજા તાલુકાના ભેગાળી, દાતરડ, પિંગળી, ટીમાણા, સેવાળિયા, રોયલ, માખણીયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા અને સરતાનપરને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યા હતા.
મજા આવી ગઈ ભાઈ. હવે વહી આવજો ફટાફટ.